સ્વચ્છતા હી સેવા- 2025 સ્વચ્છ ઉત્સવ અભિયાન હેઠળ આંગણવાડી કેન્દ્ર બાબદાએ પ્રથમ ક્રમાંક મેળવ્યો. પ્રેમાળ સેવા અને નિષ્ઠાવાન આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોની નિષ્ઠાપૂર્વકની સેવા બાળકોના સર્વાંગી વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. નર્મદા જિલ્લાના દૂરસ્થ વિસ્તારમાં આવેલા ડેડિયાપાડા તાલુકામાંથી છૂટો પડેલો નવનિર્મિત તાલુકો ચીકદાના ખૈડીપાડા સેજાનું બાબદા ગામની આંગણવાડી કેન્દ્ર માત્ર શિક્ષણ પોષણ પૂરતું મર્યાદિત નથી, પરંતુ અહીં આવતા 28 નાનકડા બાળકો માટે તેમના બાળપણની રંગીન યાદોનું ઘર બની ગયું છે. ત્યારે બાબદા ગામની આંગણવાડી કેન્દ્રનો સ્વચ્છતા હી સેવા 2025ની સ્વચ્છોત્સવ અભિયાન હેઠળ આંગણવાડી કેન્દ્ર બાબદાએ પ્રથમ ક્રમાંક મેળવી સારી એવી નામના મેળવી છે. નર્મદા જિલ્લાના નવનિર્મિત તાલુકો ચીકદાના બાબદા પંચાયતની બાબદા ગામની આંગણવાડીમાં પ્રેમાળ સેવા અને નિષ્ઠાવાન આંગણવાડી વર્કર ઉર્વશીબેન વસાવા અને હેલ્પર પાંચીબેન વસાવાની નિષ્ઠાપૂર્વકની સેવા બાળકોના સર્વાંગી વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. ત્યારે સ્વચ્છતા હી સેવા 2025 સ્વચ્છ ઉત્સવ અભિયાન હેઠળ આંગણવાડી અને તેની આસપાસના વિસ્તારમાં સ્વચ્છતા હી ઉત્કૃષ્ટ કામગીરી કરવા અને તેની નિભાવણી કરવા માટે નિયામક શ્રી જિલ્લા ગ્રામ્ય વિકાસની કચેરી નર્મદા દ્વારા પ્રથમ ક્રમ આપવામાં આવ્યો છે. આ આંગણવાડીએ સ્વચ્છતા હી સેવા 2025 સ્વચ્છ ઉત્સવ અભિયાનમાં શ્રેષ્ઠ કામગીરી કરી છે અને આ અભિયાનને સફળતાપૂર્વક અમલમાં મૂક્યું છે અને દેખીતી સ્વચ્છતા માટે મહત્વપૂર્ણ પ્રયાસો હાથ ધર્યા છે. તેમજ આંગણવાડી કેન્દ્ર બાબદા દ્વારા બાળકોના આરોગ્ય સંબંધિત શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવે છે. ચિરાગ ગુપ્તા, નસવાડી.